ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે છે બીજ, તો બધું બધાને જય બાબારી. આપણે ચા બા પી લીધી છે ને એકદમ તો ભાભી વાસણ ઘસવા બેસી જાય વહેલા વહેલા. ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી? નહીં તો મમ્મી કચરો વાળો છે. વહેલા વહેલા સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. તમારે જો ફૂલ જો મસ્ત આબા મંડે હી, ગુલાબી મસ્ત થઈ ગયું છે. Good morning mummy.
Good morning, જય માતાજી.
ચા પીધી? ચા બા પીને ધંધે લાગી જશી કચરો બચરો વાળવા. તમે ઘરમાં આવી જાઓ ને તો અમારા અવનીબા વહેલા વહેલા માં ઘેર આવીને રમી છે. Good morning Avani.
Good morning, જય માતાજી.
ચા પીધી? આજ તો સ્કૂલ જવાનું છે. તમે સ્કૂલ જશો ને અમે ફરવા જઈશું.
નહીં છો.
જવાનું છે, જવાનું બકા, તમે ખાલી નિહાળ જો.
હું તમે જશો, મમ્મી હંગાત જશો ને?
હમ.
હા, તો હું મારા મમ્મીને પૂછી લઈએ.
આજે પૂછી લેજે. ગાઈસ, આપણે ત્યાં જતા ધાબા ઉપર. મિતુલભાઈ તો જાય સ્કૂલે, આજ તો સોમવાર હોય એટલે કાલે તો રજા હતી. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
આવો, ચા પીજો.
કામકાજ ચાલુ કરી દીધું છે.
તો મારી રહો.
મારા કાકા તો વેચ જશે બાર તડક. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
આવો, ચા પી લીધી.
આજે આમ ચરમાઈ પાછું હમણાં મસ્ત થયું તો અહીંયા બે ફૂલ હારા મસ્ત સૂર્ય ઉગી ગયો છે. જો આ પક્ષી જોઈશી. હમ હોવે.
પેલા બધા હતા.
વધારે તડકો નહીં રાખવાનું. તડકો આમ બપોરે એટલે નેચે મૂકી દેવાનું, એવું કરવાનું. હા, બળી જાય નકર. આવી જાય પેલા ઘરે. આદિત, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય બાબારી. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી? ટ્યુશન માટે તૈયાર થયા? બારી આવની. આપણે તો આવી જાય પાછલા ઘરે. હાલ તો દાદા ચા બા પીન થઈ જશી જય બાર. એ તો હવે ટિફિન બનાવવાનું ચાલુ છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હવ, પીધી ને રોટલી કરી ટિફિન.
હા, જય બાબારી.
તમે પી જય બાબા, તમે ચા પીને આયા?
હો, ગુડ મોર્નિંગ.
હજી આયા નહીં મેળો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
ઓવર.
કાકા મેળો જ જ્યાં બીજ ભરવા અમને કહેવાના હતા.
તે મને કહેતા હતા, મને કે હેડ તાર આપવું, પણ પછી આ ટિફિન બિફિન હોય ને એટલા લાખ મને કે હેડ તને લઈ જાઉં.
હમ દાદી તો આટલા લુગડો ધોવી છે વહેલા વહેલા, ઠંડી નહીં વાતી. Good morning, good morning. જય માતાજી.
જય માતાજી.
ચા પીધી? આજ તો બીજ છે એટલે જય બાબારી
જય બાબારી. જય રામાપીર રણુજા વાળા બાપા નિજાધારી.
કરીએ કે નહીં? જય રમા અવનું સારું કરજો.
સૌનું સારું કરજો, પછી અમારું કરજો.
આપણે તો આવી પિન્ટુ કાકાના ધાબા ઉપર ને હોય તમારે આર્યનભાઈ ઊંઘે, ફોન જોવી છે. એને તો ગુડ મોર્નિંગ કરી દીધું આપણે. અને પિન્ટુ કાકા મગ ખાય છે. Good morning.
Good morning, જય માતાજી.
મગ ખાવાનું ચાલુ છે, નાસ્તો. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી તમે?
આવો ચા પીધી, ટિફિન કર્યું, નવા ટિફિન કરી.
બધા આજે પેલા ઘરે ને પપ્પા ઉઠી જશે, ચા બા પીને બેઠા છે. પપ્પા, ગુડ મોર્નિંગ.
મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
ચા પીધી?
ચા પીધી.
જય
એ જેમ તંત્ર આવે ને એવી રીતે.
દાદા, જય માતાજી. જવાનું સ્થાન આપણે આવી જશે રાહુલ કાકાને.
આવ્યો.
ગુડ મોર્નિંગ કાકા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીને આયા?
હો, ચા પાણી કરીને.
દર્શન કરીને આયા?
છ વાગે ગયા હતા.
હા, પિન્ટુ કાકાને આવી જશે ને તો ફમે જશે ગાડીમાં જવું. ભાભી નહીં ધોઈને લુગડા ધોવા બેસી જશે. જે ધાબા ઉપર ન હોય તો વિના કાચી કચરો વાળી સી વેલા વેલા.
પડે ને બાકી ટ્યુશન રોટલી તૈયાર કરી.
હા, બસ આપણે તો આજે પેલા ઘરે ન હોય તો હજુ પથારે વથારે પડી છે ને તો જો
આવ.
મટી ગયું.
હવે આમ ઘસીને હાલ અંદર આવી હતી, પેલા જીગર ભાઈ ટોકું પાડતા હતા તે પાછી કરી જાય. દસ ભજીયા કોમી.
હોવે.
હા, તેરે એવો ખોટ.
મીમી જ
મીમી હાલ જ જો.
મને તો હમણાં ના મળે.
હાલ જ જો. તે કે બધો બાઈક હોય દસભાઈ રોડ પર મેકલો તે હું કોઈ તો હાલ ટિફિન લઈને કોમે જઉં.
તો ગાઈસ, આપણે તો આવી જાય ધાબા ઉપર ને એના કાકીના કામકાજ ચાલુ થઈ ગયું લાગે છે. કામકાજ ચાલુ થઈ ગયું છે, લુગડા બુગડા ધોવાનું.
વાહન વાહન ગહાઈ ગયા.
હા, વાહન ઘસ્યો ને હવે લુગડાઈ ધોઈ જ રહેવાનું.
પાલીને તો ઘઉં વેણવા બેસી જશી.
બીજું વેણા નહીં દે ઘણી વાર. હવે આપણે એવું લઈએ વેણવાના નહીં.
હા, આવી જતો તો આ વેણી તગારું ના
બેડમાં મૂક્યું અને જો તો નેના કાકી તૈયાર થઈને આવી જાય તે બહાર જવાનું કુ.
કચરો નાખવા દઈએ.
<laughs>
નવી હાડી પહેરી પોતાની નવી પહેરવી ના પડે ઘેર.
નહીં, નવી હાડી પહેરી કચરો નાખવા દો.
નવી પહેરી જોડી પણ કચરો તો નાખવા જવું પડે.
લે હવે પાછી આવી બે બક્કલ ભર્યા છે, હું પાછું હમણાં ભરાઈ આવ્યું.
શું ગેસ બધા બેઠા છે હવે.
જાડો તો ગમે તે.
હવે આર્યો હમ કર્યા તે હું ઘરે તો બૈરા હમ કર્યો તે હું તો કીધું કહું કહું ઇસ્ત્રી મારતે આજે કે આ રૂવાટી બે ઊભી થાય એટલે બધું ચોટી ગયું પાછું અંદરથી પાછું હું કરી ખુલ્લું કરી ગાડી આ તો ખલ બહુ
ઇસ્ત્રી મારી ઓલાવી ઇસ્ત્રી માર
બસ તાર બાબી તો શાક વઘારી દીધું, પપ્પા ખાવા આપવાના. કઈ
કોકલે.
तो गाइस हमारे शहंशाह नैना काकी आ रहे हैं। अभी कचरा लेके गए थे और कुछ लेके आ रहे हैं।
બટાકા.
બટાકા.
હા.
પાડો દેખાય ને તે કોણ ઠેલી હંતા ના આમ લાવે.
આ તો ઉતારી નહીં આવું. અક્ષર લોહી આવે.
સારું, રોજ મફતનો બટાકો પાડી.
તેરી બાર ઊભી હતી એટલે બટાકા જોઈ તે ગુણ કે હું તો બટાકા દે.
મમ્મી, હવે રાખવાનો કોરું બનાવે. થોડો રબર રાખજે.
ભલે નહીં લાવે બટાકા.
તમે બે ચમ અલગ હાલો પહેર્યો? આવો આસમાની પહેરો કે મેચિંગ કરો.
આસમાની લાવવાનું આસમાની.
હમ હમ.
આસમાનમાં જઈ લઈએ.
બટાકા મેઠું લઈને આવી આસમાની આલુ આલો.
દુકાનમાં યોગા કલર બીજો નહીં.
આસમાની ચાલુ બીજો નહીં. એ બટાકા જોઈ તે લાવી ને એટલે કે લઈ જાઓ કે આપણે
હું એ પેલો પીળો કાઢ્યો તો મારે તો વળી અલગ થઈ જશે તે પાય કે મમ્મી હારે પહેરો તો હું પહેરતી
ના પહેરે પહેર ચોટી જાય.
એટલે મેં કીધું બપોરે બદલે આ પહેરવાને ચાલશે કઈ ત્યાં
આ પણ સારું છે, નવો જ છે.
ચાલશે.
ગાઈસ, આજે તો ભટ્ટા અને બટાકાનું શાક બનાવીશું. ફુલેવર નહીં અંદર દેખ.
ટોમેટો ટોમેટો.
હમ આપણે તો આવી જતા ધાબા ઉપર. હા, કણી લાગે છે હું ચાલુ છે.
સંભારે બનાવે તો એ.
ઓહ તારી મને આજે હો સંભાળ્યો.
હા, હજુ વાત થશે હો. હાલ ખાવાનું મોડા.
ના ના, પણ આજ તમારે નહીં ખાવાનું, ભૂલી જઈ.
હા, ઓ બીજ નહીં ખાલી.
ઓવ, રાત બાલે રાખજે.
હા, રાતે લઈ જજે.
હા. આપણે તો આવી જતા પેલા ઘરે. ના તો રિંકલ કાકી રાંધવા માંડ્યા છે, રોટલી બનાવી છે. હાલ તો પેલા ઘેર હતો ને, અહીં રોટલી બનાવવા માંડ્યો.
રોટલી એકલી બનાવવાની, શાક તો હવાનું પડ્યું, ટિફિનમાં વધી હતું ને, એટલે હવે ખાલી એટલી રોટલી કરી અને પછી ખાઈ લઉં.
હા હા ચાલો.
તમે ખાઈ ના બાકી?
બાકી અમારે તો આજ તો બીચ છે એટલે ના પેલું કરી દીધું.
હા, તો અપ્પા આવી.
હમ
હું એ તાર કાકાને કહું કે તમારા અપ્પા કરવાનો કે પછી તે કે ના હન ને, મને તો ભૂખ ભૂખ લાગશે.
એમને પેલા બીજ ભરી ખાલી
અને એ કોઈ મોનેલી નહીં મિત્ર, એમને ખાલી આ ભાઈબંધના અંગાત અરગથી એરા જોઈ અને નહીં કોઈ મોનેલી દીધી.
એમને. આપણે આજે તો આ નૈના કાકીના ધાબા ઉપર નહીં તો ફોન જોવે છે. ખાધું?
ના હો, હવે ખાઈ પેલા ઘેરથી હવે આયા, હવે ખાઈ.
હા, ખાઈ લો હેડો તાર. એક વાગે બે વાગે જવાનું છે.
નક્કી થઈ ગયું.
હમ ફાઈનલ.
હા, બે વાગે.
હા હા એક વાગે.
હા,
હા ને હજુ પપ્પા તો લોકો જાય છે, હજુ આયા નહીં.
પરત પાડી
મમ્મીને વાટ જોઈને ખાવા બેસી જશે.
તમે નહીં ખાવાના તે?
ના, હમ લોકો જાય એટલે એવું ખબર ભાઈ. દોઢ વાગે ને પપ્પા તો ઘેર ખાવા આવી જશે. લોકો જતા તે નાયા ને આપણે ઇસ્ત્રી કરી લોગડો. મમ્મી અને ખાઈ લીધું છે અને હવે વાહન કાઢે પીવાની. આપણે નહીં તો તૈયાર થઈ જાય ને હવે હેડે છીએ આપણે બીજ ભરવા રમાપેની. બધા તૈયાર થઈને આવી જશે.
ઝાડ હોય ને એટલે આમ નમી જાય.
પડી જશે, પકડી દેવા.
આગળ બેહું. હમ એટલે અમે ત્યાં જવા.
આગળ બેહો, પાછળ બેહો.
હા, એ
પહેલથી બેસી જતા. સાસામાં મહાદેવનું મંદિર. મારું ઉત્સવભાઈની સ્કૂલ આવી અને આ અવનીની સ્કૂલ. સાટલા પ્લોટ લીધેલો છે.
આવું આટલા આટલામાં જ હશે તમને આપણે.
આ રહ્યો વચ્ચે.
અરે રોડ પર અબ્બા ઉપર.
ખાસો ઘર બની જાય ને કઈ. મંદિર બસ આપણે આવી જઈશું ફાઇનલ રામાપીરના મંદિર. હેડો જલ્દી હેડો કાઢું. રામાપીરનો ઘોડો રહે છે મસ્ત થોડો. ફાઇનલી આપણે આવી ગયા રામાપીરના મંદિરે. રામાપીર અલી નહીં અલી તો વચ્ચે મચ્છી જાય. બધા બેઠા હોય ને મંદિરે કા. ચલો કરો. સરખન દૂધની પ્રસાદી મળે તે આપણે લેવા જઈએ. એ તો પ્રસાદી લેવા આપણે બેઠા છીએ બધા. પ્રસાદી તો આવી જઈએ જો બધા. તો કઈ હવે દર્શન કરી દીધા ને હવે જઈએ ઘરે.
પેલું ચંપલ પહેર દે.
ચપ્પલ તો છે મારા અને બદલાઈ ના જાય. હું આવો તરી આવી હતી.
અરે રિંકલ નો પેન ના
જઈએ ઘરે. સિંગલ કાચી મીનો મારે એક જ હોય એટલે કહું બદલાઈ જાય.
બહાર નહીં એવો નતો.
મારી ભાભીને તો કલર અલગ હ.
પણ તારા એવું
આપણે રિક્ષામાં જઈએ ઘરે. તો બોયડી હ ને આ બધા બોર ખાવા ઉતરી ગયો ગામડાનો. આમાં તો કોટનો.
અંગારી બંગારી વાળી ને
મમ્મી હાચવીને તોડજે.
વિના અભી તો બધું ખોલી દીધું.
જો મમ્મી
ભલે તું ના આવતો.
બધો વેણી મને આલજો પા.
તમે ગામડામાં રહેતો હોય ને તો બાકી ના મેળવું કેવું. થેલી ભરો, થેલી થેલી ભરો.
એક પેલું હાથ જોડી જાય.
જો ગાઈસ, કેસે પહેન રહી. અને પેલા લારીમાં ગલે ગલે બજારમાં મળતા હોય ને તો લોય ના મીઠા મીઠા.
ગલે ગલે મજા આવી ગઈ આજ તો કદી નદી બોર જોઈ પહેલા તારનો. મીઠા મીઠા એ
એ અમાર વિના કાચી તો શીખો જ
સુખ નહીં કેટલા જય
હોક તો કાચોય.
આ તો તે દેખાતો એને હું મેલાય. ઓય હારે પાછું આટલા જ છે, જળે જ નહીં,
ઓહ તારી
કે આટલો જ છે.
જડતા જ નહીં મને તો પણ.
હેડો નબો અહીં પડે
હમ પડે છે તો ધોકું લાવી મેલું
બોલ, તને દેખાય?
ચાલતા પગ મેં બેન લે આઈ આઈ આગે સકરી જેવી આ.
ઉપર ગંજેરીને તો પડો પાછો.
લે રે પ્યારે ડોકો.
હવે એ તો એટલું બધું લોબુ ના પોકો તો ધોકું લા ટૂંકું મેલું મેલું લાવજે નાખજે
ક્યાં હપા લાગજે.
બોટિયમ જોજો હારો બનાવો.
આ ગુતરમ બુતરમ વળગાડીને આયા અહીંયા જો એના કાચી પગમાં
આટલે આયા જ તઈ પેલી મારતો તો જેટલું ભરો પકા ભાઈ આવે ને અંદર લઈ જા.
રિક્ષામાં તો બેસી મમ્મી મેલ દીધી બહાર. બધા બેસી જઈ જો મમ્મી રહી જઈ બહાર. તો જો હવે ચાર વાગી એટલે તો
મોજા મોજા જો કે
બોર ખાઈને આયા ચમ હું કેવું ચાર વાગ્યાનો એટલે બધા આઈને ચા મૂક્યો હો ને પીવા બેસી મને નહીં તો
ચાલ એવું કે બાય જાવ.
બરોબર.
ખુશી ઉભો રહેવાનો
તો ગાઈઝ, એસપી હિન્દુસ્તાનીનો ચેલેન્જ વિડીયો જોવી છે બધા.
એ તો હેડ.
તો આમ કરશે
ચા ચાલુ છે.
પણ દાવા હા આવો એટલે બે ચાલશે.
એ બંબુ ચેવું પડવા મને.
હા, મારી નહીં.
હા તો એક્સપ્રેસ છે.
કે અમારે નહીં રીંગો, અમારે એવું
અમારા ઘરમાં બધા એક્સપ્રેસ નહીં વસ્તુ એવી હોય જ ને.
એક્સપ્રેસ ગાડી યારી, એક્સપ્રેસ ગાડી યાર.
ખાઈ જાય ને તે અમારે એવું થાય, ચા નેકળો તો નેકળો, ના ઠીક થઈ જાય.
તારે પીવાનો ચાલશે ને?
બસ.
કાળો તો બડા એકદમ પેડો આલે શું કરતો તો આવું મોટું બગાડું તારે રૂમાલ લઈ આવવાનો પાછો મોટો બધો.
તને તું બગાડ્યું પણ હું તો ભૂલી જઈ ને. લે બસ બસ લે હા.
ખાવાનું બનાવ એવું ના કરાય કોણ
પીવો તા ચા?
સારા થોડો તો મમ્મી લુગડો ધોવસ અને ભાભી હાલ પાણી મૂકીને આવ્યા. ભાઈને હવે આવી જવા થઈ પાલનપુર આવ્યા, આવી જવા થઈ એટલે આઈ નાસી વાસી ફ્રેશ થશી.
ઠંડી લગાડી પાણી શું ચોટી મને તો બોલું.
કાલ ભાભી
એવું લાગે બૈરા.
ઠંડુ લગાડી દીધું. કઈ આપણે આવી જતા પેલા ઘરે ને હોય તો ચા બા પીને સાફ સફાઈ ચાલુ છે. હા, પડ્યો, શાબાશ. મારો ભાઈ તો ન્યાર જઈને આયા, ન્યાર જઈને આયા.
છે પણ વાપરતો જ નહીં.
હમ ઓવે
તમે જઈને
એ હાય.
અમે જઈને આયા.
જો તો
મજામાં ભણી.
હા, બજારમાં જતા અમે તો. અમારા આદિતભાઈ કચરો વાળી છે. ઓહ તારી ડાયો છોકરો કચરો વાળા જો તાણ
તે બાર થોડી છે. ના, બધું કામ કરો મમ્મીનું ને.
એ આવો કચરો વાળવાનો. આપણે આવી જઈએ પિન્ટુ કાકાના ધાબા ઉપર ને હોય તો પાછો ચા મુકાય લાગે. કેમ પાછો ચા?
છોકરો છોકરો માટે મેલવાનું અને પેલા બંગડી વાળા આયા તે મને બેહારી તું બેહો, હું ચા મેલતા આવું.
હં
મેં તો પહેરતી હતી ને તેમાં તો લાલ ગુમ થઈ ગયું છે. હાલ જ આવી ઉપર કાચની પહેરતી હતી પણ કલર સારો નતો, આમ નેની નેની અસર હતી.
કાચની હમ
તે પેલા છ પહેરી અને પાછી ઘટે દીધી કો મરું કરો લાવજો પહેરી. તે આટલે તો લાલ ગુમ થઈ ગયું નેટ નેટ કાઢી.
શિયાળામાં તો શું થાય પાવ?
હા હા, તે કીધું બેહો ચા મેલી લાવું.
અવની બેન આવી જશે સ્કૂલેથી.
ચા બંડી
અવની બેન મજામાં? મજામાં?
પ્લાઝા પહેરીને કેવું લાગે બેઠા બેઠા
તો કદી પાટણ
પહેરીને
આવું સ્કૂલમાં ચલવી લો અવની.
હા હોય તો બધા જો તો પહેરી આને આવે
જો તો કઈ ખાલી નેહા આવે.
થઈ જાય.
ચાલે તો સ્વેટર પહેરેલું એટલે વાંધો ના આવે છે દેખાવાનું.
તને કેટલા રંગ
કહેવાની હાચી કહે ને શિયાળાનું ચાર દાડે પોત્યા નહીં તો એ ચાલે.
વિડીયો બનાવેલી
ના ના તો ના ના પાછી આરી
ગોબરી આ યાદી, આ યાદી અમારે યાદી.
આવી જ હોય આવની જેવી જ પાડે સોણી બોલતી ને એવી.
જો કાલ રવિવારની ના હતી ને તે આજ નહીં આવ્યો, કાલ નાસે
તો બાર જાવું ને પણ સ્વેટર પહેરી દઈએ તો ચા કેટલા
હા હા,
ચાલે તા.
એટલે ઉપર બંડી પહેરે.
ચોકન
જોઈ પાયલ તો ભણી ગઈ.
હંગાત રવિવારની
પાયલ તો એટલે ચો ભણી ગઈ છે ને અંગાત. આમ તો એ
આ છેલ્લું કાઠ હું
તમે એકલો કહો ચોકણ આગું વળી આપણો.
કોલેજ આવી
ચમ એટલે અવની આટલું હું થયું તાર બહાર જવું ભણવા એમ કે
ભણાતા ટ્યુશન જાવ એટલું.
જઈ આવી જશે રણુજા જઈ જો બાબારીએ.
ગેસ રોહિતભાઈ કાક લાયા છે. ઓ પ્રસાદીને. ઓ તારી નવ નવ લાયા, નવ નવ. તો ગેસ રમેકડો રમેકડો, ઓહો હો, આખું રણુજા ઉપાડીને લાયા એ જીવ.
મસ્ત તો લે કાટલો તારું મારું બે.
ગેસ ડબુડીઓ રમેકડો ડીજે ને વિજે લાયા માં તો રોહિતભાઈ. જય બાબારી.
મસ્ત આ ચલાવશે જ ખરી, પેલા રેત ભરશે પેલામાં.
હવ.
તેમાં મજા આવી જાય ફરવાની.
હા, એ ગાડી જ છે.
રિમોટ ગાડી મારે લેવી.
હા.
મારે હવે લેવાની.
આ તારા જો.
આ નહીં લેવાની, મારે રિમોટ ગાડી.
રિમોટ ગાડી બધું પાવર પાવર. મને આપણો ફોન લેતો બગાડ.
ઘંટી છે તો આવ્યો, ઘંટી યાદ આવી.
ગાઈસ, અમારા રોહિતભાઈ લાયા છે સબી.
મસ્ત.
મસ્ત નહીં કઈ?
બે બે તો
એક.
બતા દે.
ત્રણ છે મોય અંદર.
તમે મોબાઈલ બે મસ્ત.
આ એક, આ બે ને બે. શાદી લાયા તે વખાઈ બધો ડીજે બીજે ચેક કરી દીધું. મસ્ત વાગે હ. અમાર ડબડી બન છે ઉભો જો અવની બેનનો આ જેસીબી, આ ટ્રેક્ટર.
તું જાન.
તારા ચો એ ચલાવવાનું છે? તાર તો ડબડી રમવાની હે.
હું
પ્રસાદી વેકી માં લાજે, હું ખાઉં. બધા એડે રોધવા ઘેર.
અરે આવી કિકર લઈ જવાના બે ગાડીઓ.
એક ઓવર લઈ જા.
હા.
હમ.
આમ બુલીઓને રાખવા નહીં ને એની બુલીને.
ના ચાલશે તો રમશે હવે.
તમે રમો ઢોકળી હોય એટલે
તમારા છોકરો તમારા છોકરાના અંગાત.
છોકરા અંગાત તમે રમજો.
હા.
તો ગેસ ખીચડી બીચડી મેળ દીધી અમાર તો વેલા વેલા.
સારું ફટ કરતી મેલાઈ જાય વહેલા વહેલા.
હા.
એક પૂજન.
મારે તો જતા જતા દાળ તો રહેવું નહીં. પડી ગઈ હો, પડી ગઈ ને.
હા હા થાય.
લઈ લો બરોબર ધ્યાન.
હોજી હોદો.
એક
શું બનાવવાનું મમ્મી?
આપણે શાક બપોરનું પેલું પડ્યું ને થોડું બનાવવામાં આપણું.
લેવાનું બનાવવાનું
બટાકો.
બાબુ તો મરચું બનાવતો.
ગાઈસ, આપણે ફોટો લગાવી હતી રમાપીરનો, એટલે આજથી જ રામાપીર આપણા ઘરમાં બસ મસ્ત આવી જજો. થઈ છે, રંધાવાનું ચાલુ થઈ ગયું છે. હોય તો મમ્મી શાક ને લહણ ફોલીને મૂક્યું છે. હોય ભાભી લોટ બાંધી ને ખીચડી મૂકી દીધી છે.
શાક વઘારવાનું.
હમ શાક વઘારવાનું સમારી મેલ્યું અને લહણ મરચું બનાવવા મેલ્યું. મમ્મીને કઈ મરચું બનાવવા ફોલ્યું.
મરચું ખાવાની ઈચ્છા થઈ ગઈ આજ તો.
હમ
મરચું બનાવવું.
હા, બે ગોડો જતા વિના કાકીના ધાબા ઉપર ને એકડે રંધાવાનું ચાલુ થઈ જશે. હવે લોટ બધા બેઠા છી.
શાક વઘારી ખીચડી બીચડી તો હાથ ગયો જોયા ને જોયા.
હવ
મોડું થયું તો વહેલા આવતો હાથ ના પાડું.
હમ હું તો નાસ્તો કરવા લઈને બેસી જજો.
અને તો લગી રહ્યા ભૂસે જ રહી જ ગયા હતા.
ના.
ચાલુ ચાલુ તો ખાવાનું હું.
મિલે કરજે.
હું બસ આપણે તો આવી જતા પેલા ઘરે ને રિંકલ કાકી રજા મંડે છે. ઓહ તારી શાક વઘાર્યું.
ઓલી જો અલગ તાર કાકાઓને થોડું કર્યું.
હમ
ઈવન ને આ ખીચડી મગની મેલું ને તો ઈવન રાહા જેવું જોવે, તો ઈવન અલગ કરી આલું ને અમારે થોડું અલગ બનાવું.
સારું, અલગ અલગ.
રોટલી હજુ તો બનાવું કેટલી એસી સ્પીડમાં રોધી. ઈવનની બીજા આઈ જાય એવું ચિંતા છે ને એટલે.
તે મોડું કરવાનું પછી. હવે આવવાની જ તૈયારી છે. હાથ પૂણા છ તો થયા. પૂણા છ ચો પૂણા હાથ.
હા, નવા હતા જ હતા.
હમ
આટલું વંગારેલું ને આટલું અલગ બનાવ.
મીમી આયા
ના, નહીં હોય.
વિન્ડો કાકાના ધાબા ઉપર ના હોય તો ઉડ્યું ઉડ્યું.
લાવ નહીં.
ઉડ્યું, મને ઉડ્યું.
એ તો નેચા વઘારી છે બિલકુલ.
હા, તો મને ચમ તારે એવું થયું?
મેં તો કઈ વઘાર્યા તો ઉપાસ ઉપરથી નાખ. ખીચડી મેલી ને શાક બનાવ્યું. હમણાં પૂરી બે ફાફડા ખાવા દે છે.
હમ ઓ બોળી ફાફડા કો.
તો કે મેં કીધું તાર ખાવાય છે કે હોવા તે કોક લેતા.
હમ પતંગ તો અંગાતી સાથીદાર.
તે હજુ લોટ હમ હજુ લોટ તો બાંધવાનો.
છૂટું ના જોવું. હમ
આજ તો વળી વળી હજી તો એ આવતો તો પેલા ઘેરથી મોડું થયું.
દાદા ને દાદી બી આવી જશે કમેથી. આજ તો દાદી આપણા ખાતામાં જતા કમે. ધાબા ઉપર ન હોય તો ખાવા બેસી જશી.
ખાવાનું ચાલુ.
હમ પેલી શું કરે? એને ખાવા નહીં.
એના હાજરા કરવાના. એ તો આ બધું આપણે ચાલુ છે ખાવાનું.
હમણાં નાસ્તો કરતો હતો ને.
નથી મમરા ખાતી હમણાં. એ પૂરી ખાવું છે. તમારે રંધાઈ તો આજ તો પારું મોડું થઈ ગયું ને.
હવ. બસ, આપણે તો પેલા ઘેર આવ્યા હતા ને તો દાદી વાગી છે પગે, તે રોહિતભાઈને ખબર લેવા આવ્યા છે. દાદાને જો ઊંઘ્યા, ખાવાનો વાર છે. તો દાદી ને દાદા બે ખાવા બેઠા છે. દાદીને પગે વાગ્યું તે પગ લાંબો કરીને બેઠો. ખાઈ લો. બધા ગોળ પેલું કરીશ, ચીંગોળ ખાવાનું. હા, નું શાક બટાકાનું, બટાકડી. આપણે પેલા ઘેર આવી જઈએ ને તો બહેન ભાભી બે ખાવા બેઠા છે. ખાઈ લો બટાકાનું શાક.
ગાઈસ, હવે આપણે સુરભાને ખાવે બટાકાનું શાક છે.
બસ રોટલા સંભાળ્યા. એ ઘેર જા જા મિત્ર લઈ જા.
હેડ.
જા ભાઈ, કોણ લેવા આવશે?
આઈ ગયા પિન્ટુ કાના ધાબા ઉપર. પિન્ટુ કાને ખાવે. હું બનાવ્યું હોત તો બટાકાનું શાક.
લે, ખાવું હોય તો.
બટાકાનું શાક.
બટાકાનું શાક.
હું ખાઈ રહ્યા.
ખાઈ ના.
હા.
બે.
તારા પપ્પાને ખાવા બેઠા.
હું આપવાને ખાઈ રહ્યા સાડા સાતે.
પહેલા
હમ ગાઈસ, નવ વાગી જાય. આપણે રાહુલ બે ગુડ નાઇટ કરી દઈએ. Good night.
Good night, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગાઈસ, આપણો બાર બે હે. Good night.
Good night, જય માતાજી. ગુડ નાઇટ, જય માતાજી.
અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા જ નહીં. જય માતાજી, ગુડ નાઇટ.
ગાઈસ, આજનો વિડીયો આટલો પૂરો કરીએ છીએ. તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.